બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં સ્વર્ગારોહિણી પર્વનો મહિમા ચાલી રહ્યો છે અને આજે 13મું કડવું શ્રવણ કરશો. 12મા કડવામાં સાંભળ્યું કે કળિયુગ એના અવગુણની વાત કરે છે કે સતયુગ, દ્વાપર અને ત્રેતા યુગ કરતા મારા વારામાં શું શું થશે. સાસુથી વહુ, વહુથી છાનું, જમવાનું પણ જમશે, પાપ કે પુણ્ય ગણેની વાલામાં વાલો પેટ હશે સૌને, પુરુષને સાસરીઓ વાલો અને શાળાની સસરા, શાળા અને સસરાની પુરુષ સેવા કરશે, મા બાપને દુશ્મન સરીખા જોશે, એમને વૃદ્ધાશ્રમમાં વળાવશે, સાસરિયાની સાહેબી દેખીને માલતો ફરશે. કળિયુગ વિપરીત વાતો કરે છે. આગળ હવે સાંભળો 13મું કડવું. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવો કળીના વચનની કથા. કળિયુગ કહે યુધિષ્ઠિર સુણો મારી ચરિત્ર કથા, સાંભળીને વિસ્મય થાશો ને મહિમા કયો ન જાય. પાડા પાડોશીમાં વેર કરાવું એક એક દેખાઈ, પાડોશીના સુખનું દુઃખ મનમાં દાઝે વૈભોગ જોઈ. ગૃહસ્થ પાડોશીને દેખીને ગરીબ પાડોશી બળે, આને આંસુ મારે આમ કેમ રાત દાડો કળકળે. પાડોશીનો વસ્તાર દેખીને હાય હાય આંસુ હોય, મારે પેટ નથી કેમ કઈ દેખાઈ થી જાય.
એમ ગરીબો ગૃહસ્થોને દેખી દિલગીર દિવસ રાત. ગૃહસ્થ પડોશીની રીત કેવી કહીને બતાવું વાત. ગરીબ પાડોશી ઉપર ગૃહસ્થો ગૃહસ્થપણું દેખાડે. વાત કરતા વાતે ને વાતે ગરીબને સોસો પાડે. ગરીબ જનને ડગલે ને ડગલે દાબીને મારે ગૃહસ્થ. ગરીબને ગણે ગુલામ સરખાને પોતે થઈને ફરે મસ્ત. મોટાઈ વધારે વાતે ને વાતે બોલે અભિમાન બોલ. આખા ધૂને અમે આપી ધૂ ગરીબ ક્યાં અમ તોલ. સોનું રૂપ તે સાલે ખામાને અમારે તરણા લેખે. તમારા છોકરા સહીએ તે સ્વપ્ને પણ નવ દેખે. અમારું દાસપણું કરે તો કોક દાડો કોક પામે. અમારી તાબેદારી ન કરે તો રહી ન શકે આઠામે. લક્ષ્મીનું નહીં લેખું અમારે ને પૈસો તે જાણે લુંડી. અમારા સાથે બાકરી બાંધે તો જાય પળમાં ઉડી. અમારા છોકરા તે તમારા ને છોકરાને મારી આવે. તેથી તમે લડવા આવો તો તમારું કઈ ન ફાવે.
અમારે ચાકર બાકર નોકર તે અમને નાખે કૂટી, દરબાર લડવા કાઢીએ નાણું ક્યાં પૂંજી જાય ખૂટી. અમારી સાથે બાકરી બાંધો ને તેથી જાઓ હારી, કોઈ તમારો સંગી ન થાય બહુ સાક્ષી અમારી. પૈસેથી હારો માણસ હારો ને હારો તમારો ન મળે, અમારા તાબેદાર રહેવાથી કોઈ દિન વેળા વળે. જન્મેજય રાજાને ઋષિ જયમુનિ કહે છે કે હે રાજન, કળિયુગના વચનની કથા સાંભળ. કળિયુગ રાજા યુધિષ્ઠિરને કહે છે કે મારા ચરિત્રની કથા સાંભળીને તમે વિસ્મય થશો, મારો મહિમા કહેવાથી કહેવાય નહીં. પાડોશીઓમાં હું વેર કરાવું, એક એકને અદેખાઈ કરાવું. પાડોશીના સુખનું દુઃખ પેલા પાડોશીને મનમાં હોય ને એનો વૈભોગ જોઈને એક બીજો દાજે. ધનવાળા પાડોશીને, ગૃહસ્થ પાડોશીને દેખીને ગરીબ પાડોશી બળી જાય. રાત દાડો કળકળે કે આને કેમ આટલું બધું, મારે આમ કેમ? પાડોશીનો વસ્તાર દેખીને હાય હાય કરે કે મારે પેટ કાંઈ પ્રજા નથી ને આ કેમ આને થઈ ગઈ, એને ન થવી જોઈએ એવી અદેખાઈ કરે. એમ ગરીબ ગૃહસ્થોને દેખી અને દિલગીર રહે દિવસ અને રાત. રૂપિયાવાળાની કેવી રીત છે એ કહીને બતાવું કે ગરીબો ઉપર એમનું અમીરપણું દેખાડે. વાતો કરતા કરતા વાતે ને વાતે ગરીબને નીચું જોવડાવે એવી વાતો કરે. ડગલે ને પગલે એને દાબે, ગરીબને ગુલામ જેવા ગણે ને પોતે મસ્ત થઈને ફરે. મોટાઈની વાતો કરે, અભિમાનના બોલ બોલે, અમે આ ખાધો, અમે આમ કર્યું, આજ ભજીયા બનાવ્યા, શીરો બનાવ્યો, આજ આમ કર્યું, તમારાથી થોડું થાય, હોનું રૂપો અમે આટલો લીધો, આમ કર્યું, તમે અમારા તરણા લેખે છો, તમારા છોકરાઓ તો આવું સપને નહીં વિચારે, જોવે તો શું, પણ અમારું દાસપણું તમે કરો તો કોક દિવસ કંઈક પાપ પામશો. લક્ષ્મીનું લેખું નથી અમારે, પૈસો તો લુંડીની જેમ અમારા ઘરે છે અને અમારી સાથે જે હામી બાંધે તો પળમાં ઉડી જાય. અમારા છોકરા તમારા છોકરાની, તમારા છોકરા અમારા છોકરાની બરોબરી કરે નહીં. અમારે બહુ ચાકરો બહુ ન કરો, એ તમને કૂટી નાખશે વધારે અવાજ કરશો તો. ગમે એવી ચૂંટણી લડવી હોય, ચુનાવ લડવો હોય, અમે નાણું કાઢી શકીએ, તમારાથી ક્યાં નાણું નીકળે? તમે અમારી આગળ પૈસાથી હારી જાઓ, માણસથી હારી જાઓ, અમારા તાબેદાર રહેવાથી કોઈક દિવસ તમારી વેળા વળશે. એવા એવા ગરીબને વચન કાઢે છે અમીર માણસો, પૈસાવાળા, ધનવાળા. એવા એવા અભિમાનના શબ્દો ગૃહસ્થ બોલે બહુ ગાજી, ગરીબ ગૃહસ્થોમાં આવે તો ગૃહસ્થ ન થાય રાજી. મારા વારામાં ગૃહસ્થ લોકોની બુદ્ધિ કેવી થાય તે વાતો સંભળાવું તમને ઓ યુધિષ્ઠિર રાય. જેમ જેમ ગૃહસ્થને મળશે પૈસો ને તેમ તેમ કંજૂસ થશે. રાત દાડો મેળો મેળવ્યા કરે ને ગણી ગણીને ખાશે. આટલું થયું ને આટલું થાય તો વળી નિરાતે તેટલું, જરા ન વળે શાંત તેટ. અભિમાનના શબ્દો એવા એવા ધનવાન લોકો ગરીબોને કહેશે અને એ ગૃહસ્થ એ રૂપિયાવાળાની બેઠકમાં ગરીબ આવે તો રાજી ન થાય. મારા વારામાં રૂપિયાવાળા લોકોની બુદ્ધિ કેવી થાય એ વાત તમને કહું છું ધર્મરાજ. જેમ જેમ ગૃહસ્થ પૈસાદારને પૈસો મળશે એમ એમ એ કંજૂસ થશે, રાત દાડો મેળ મેળવ્યા કરશે, ગણી ગણીને ખાશે, આટલું થઈ ગયું, આટલું થશે, આનાથી વધારે થયું તો સારું, એવી રીતે એને શાંતિ જ ન રહે.
જેમ જેમ લક્ષ્મી વૃદ્ધિ પામે ને તેમ તેમ હાય પટીરા, પુણ્ય ને દાનમાં ટાચું કરે, ધર્મ કામ અધીરા. જેમ જેમ લક્ષ્મી વધશે તેમ તેમ હાય હાય કરશે, પુણ્ય દાનમાં એ તો પાછળ રહેશે, ધર્મના કામમાં પાછળ પડશે. આટલું છે ને આટલું થશે ને ત્યારે વળી શું શાંતિ, એમને એમ લલુતા કરે, માયા ભૂલાવે ભ્રાંતિ. કરે ઘણેરા વેપાર વટા શોધી સંતાડે, છોકરો છૈયું પાઈખુએ તો ત્રાસ ઘણેરો પમાડે. પેટે ન ખાય પોસે ન પુત્રો તો પુણ્ય સાનું કરે. પેટે ન ખાય પોસે ન પુત્રો તો પુણ્ય કરે સાનું. રાતે ને દાડો ફેરવ્યા કરે, મળે હિસાબનું પાનું. પહેરવાયું ઢવા ન દે કોઈને ને તેમ કરતા ધન વધે, તો પછી દોડાવે ઘોડા ગાડી, ધર્મને નવ બધે. પુણ્યની વાતમાં પાછળ જુએ, ઘેર આવે જ્યારે ટાણું. ગૃહ સ્થાયી દેખાડવા માટે ખુશીથી ખર્ચે નાણું. કીર્તિ થવાને કરે હું ફાદો જમણ જબરા કરે, દસ દિશાએ નજર રાખે ને બીજું પેટ ભરે. એઠવાડયા પેરે વેચાતી ને કરે કસર કસાઈ, લોકમાં સારું દેખાડવા ખર્ચે પડે ફસાઈ.
એવા એવા અભિમાનના શબ્દો ગૃહસ્થને પૈસાદારો ગરીબને બોલશે. હે ધર્મરાજ, હવે હું તમને આગળ સંભળાવું કે પૈસો આવશે એટલે માણસની બુદ્ધિ કેમ થશે. જેમ જેમ પૈસો મળશે તેમ તેમ કંજૂસ થશે, રાત દાડો મેળ મેળવ્યા કરશે. જેમ જેમ લક્ષ્મી વૃદ્ધિ પામશે તેમ તેમ હાય કરશે, પુણ્યદાનમાં પાછળ રહેશે, ધર્મના કામમાં અધીરો રહેશે. આટલું છે ને આટલું થશે ત્યારે શાંતિ વળશે, એમને એમે લલુતા કર્યા જ કરે, એને માયા ભ્રાંતિ ભૂલાવે. વેપાર વટો કરે, છોકરો એનું જો એક પાયખું હોય તો એને ત્રાસ પમાડે, પેટમાં ખાય નહીં, પુત્રો પોસે નહીં, તો એ પુણ્ય તો શાનું કરે? રાતને દાડો ફેરવ્યા જ ફરે, હિસાબનું પાનું લખ્યા જ કરે, પહેરવા ઓઢવા કોઈને દે નહીં, તેમ કરતા ધન વધે તો પછી ઘોડા ગાડી દોડાવે, ગાડીઓમાં ફરે, પણ ધર્મના કામમાં પાછળ જ રહે, પુણ્યની વાતમાં પાછળ જુએ. પરંતુ ઘરે જ્યારે એને ટાણું આવે ત્યારે મોટાઈ દેખાડવા માટે, પૈસો દેખાડવા માટે ખુશીથી નાણું ખર્ચે, કીર્તિ થવા માટે, પોતાની કીર્તિ થશે એના માટે જબરા જબરા જમણ કરાવે, ચાઇનીઝ ને પફ ને દાબેલી ને પાણીપુરી ને ફલાણું ને ઢીકડું ને 32 પકવાન 33 ભાતો, પોતાનું મોટાઈ કરાવવા માટે ફલાણા રસને ઢીકડા રસને એવા જમણ જમાડે, દસે દિશાએ નજર રાખે અને બીજી રીતે પેટ ભરે, અને જે પાછળ વધે અઠવાડો તો વેચાતો આપી દે, એમાંય કસર કરે. લોકોમાં સારું દેખાડવા માટે પોતે મોટા મોટા ખર્ચા કરે ને ફસાઈ જાય. સોહાવે ધામ બાગ બગીચા ને મનમાં મોટાઈ ધરે, પાન સોપારી ચાવતા ચાવતા ધીરે ધીરે પગ ભરે. આ શું કરાવ્યું, આ શું કરાવ્યું, આ શું સોઈ બનાવી, આ મંડપ કેમ આવો રે બોધ્યો ને બરોબર શોભા ન આવી. તેડાવો નાયકા થઈ જાય અવાયકા ને નાચ ભલેરા પડાવો, કોઈ કવિને કાવ્ય કરાવો ને કાગળીએ ચડાવો.
નોકરને તો શિરપાવ બંધાવો, જ્યોને ત્યાં કીર્તિ ચાલે. બ્રાહ્મણ સરવણ દેખીને ઉપાન હાથમાં ઝાલે. બાગ બગીચાને ધામ સુહાવે, મનમાં મોટાઈ ધરે ને પાન સોપારી ચાવતા ચાવતા ધીરે ધીરે ફરતો રહે કે આ કેવો મંડપ બંધાવ્યો, આ શું રસોઈ બનાવી, આ કેમ આવું બાંધ્યું, આ કેમ આવું રંધાયું, હજી બરોબર શોભા નથી આવી. નાચવા વાળા તેડાવો, કલાકારો તેડાવો, ભવ્ય કાવ્ય કરાવો, ગાયન કરાવો, કાગળિયા લખાવો, સ્ટેટસ મૂકો, નોકરને શિરપાવ બંધાવો, જ્યાં ત્યાં આપણી કીર્તિ થશે એ આશાએ. અને બ્રાહ્મણ કે જાણકાર માણસ દેખે અને દેખતા તરત હાથમાં ઉપાન શાસ્ત્ર ઝાલી લે મોટાઈ બતાવવા માટે. ગરીબ ગરબાને ધક્કા મારે ને કરે ટંટાને ટીસી, રાજ્ય દૂતો ના સુણે ટુકારા એ સ્થળ પોતાની ફીસી. નહીં દયા દિલમાં રંક પર પલમાં ને ઉડી પડે અહંકારી. સત દેખી સકી ગયેલો કીર્તિનો લાભ ભારી. મોટાઈમાં તો મરડાઈને ચાલે ને બોલાવું મોટાઈ ભેર. ગરીબને પશુ સમ દેખે છે લક્ષ્મી મુજ ઘેર. ફાટેલો ફરે કપરી આંખે ને જવાબ ઉસળતા આલે. જેને ને તેને તુચ્છ ગણે, ગરીબ સંગ ન ચાલે. રંક સગાઈથી શરમાઈ જાય ને કહે નહીં મારો સગો. રૂએ રૂએ અભિમાન ચડેલો ચાલ્યા કરે એક વગે. ગરીબનું બોલ્યું કાને ન ધરે ને ગૃહસ્થની સાથે યારી. ન રહે આસ્તિક બને રે નાસ્તિક ગર્વમાં ઘૂમે વારી.
અવની ઉપર અધર ચાલે ને જાણે નહીં મરવું છે. આજ તો યાને કાલે બીજું પરમે પેલું કરવું છે. આશા અતિશય ઉમર રાખે ને મરણ સમય શું થશે? તે વાર્તાની ગમ નહીં તેને ને હૈયામાં અતિ જીવાશે. પોતાનું સારું લગાડવા માટે ગરીબોને આસપાસમાં કહેશે ને મોટા મોટા નેતાઓ તેડાવશે કે મારે ઘરે પધારજો, મોટી મોટી પત્રિકાઓ પોસ્ટર છપાડશે પોતાનું મોટો મોટાઈ દેખાડવા માટે. એના દિલમાં દયા નહીં, રંકો ઉપર જરાય અહંકારમાં ફરશે, છકી ગયેલો કીર્તિ માટે મોટાઈમાં મયડાઈને ચાલશે, જવાબ દેતા એ ઉછળશે, રૂવાટે રૂવાટે અભિમાન ચડેલું, ગરીબનું બોલ્યું સાંભળે નહીં, ધનવાનની સાથે દોસ્તી રાખશે, આસ્તિક કે નાસ્તિક બની જશે, ગર્વથી ઘૂમશે, ધરતી ઉપર અધર ચાલશે. એ તો જાણતો જ નથી કે કાલે મરવાનું છે, પણ એમ વિચારે છે કે આજ આ કરવું છે ને કાલે પેલું કરવું છે ને પરમે પેલું કરવું છે. અતિશય આશા રાખશે, મરવાની વેળા શું થશે એની તો ગમ પડે નહીં. અતિ જીવાશે મારાથી મરવાનું કોઈ કાળ, વ્યાસ વલ્લભ વદે એમ જાણીને ધનવાન બને ચંડાળ. આગળની કથા 14મા કડવામાં આપ શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.